મારો છોકરો તો મોદો થઈ ગયો ને, હવે પૈસા તો લાબા કે આ પૈસા હવે મારા ભાઈ બંધ જોડે દાદી એટલે પૈસા આલે, બીજું તો કોણ પૈસા આલે? જલ્દી જલ્દી જવું પડશે ને, છોકરા કોઈ વધારે થઈ જાય તો વધારે પાછું ઓપરેશન ઓપરેશન કરાવવું પડશે જલ્દી. એટલે મને કોઈક થવા મળે એક તો.
રઘુજી, શું થયું?
અરે હા,
કરતા જો
અરે મારો છોકરો મોદો થઈ ગયો અશુબાનો, પૈસા નહીં મારા જોડે, દવાખાને લઈ જાવ હવે.
ચીતા સુબાનો મોદો થઈ ગયો. લઈ જા દવાખાન.
હવે લઈ જાવ તો પૈસા નહીં, ચો લઈ જાવ?
હેડો, આપણે બે લઈ જા દવાખાન.
પણ પૈસા નહીં.
એટલે પૈસા તો માર પાસે, માર ઘરે પડે. હેડો માર ઘરે, હેડો હેડો.
હેડો હેડો જલ્દી, તમે તમારા ઘરે પૈસા લાવો. આટલા પૈસા દવા શું થાય? કોકના બીજા ઘરે દવા દઉં, કોક આટલા પૈસા કશું નહીં થાય, આટલા દવાખાને. અરે પેલા મેરુજી જાય એવન જોડે થોડા પૈસા હોય લેતા વળજો જલ્દી, દવાખાને જવું હોય.
મારે દોજી લે.
પેલા મેરુજી ઉભા તો, ઉભા તો, ઉભા તો લે, ઉભા થાજો, ઉભા તો તમે, ઉભા તો પેલા
ભૂત આવ્યો ઓય માર જોડે ભૂત.
ત્યાં સોનું મોનું ઊભું થાય દારૂ લ્યા.
હું વગન જોડે આવ્યો લે.
એટલે હું એમ કહું, તમારા પાસે પૈસા હતા મારા છોકરાને દવાખાને લઈ જાવ, મોદો થઈ ગયો અશુબાનો.
તાનું નામ શું?
લે રઘુજી શું લે સોના મને પૈસા હતા એટલે લાવો કે લે, ઉભા ચેક કરું વાળું.
હા, શું લે? પણ યાર પૈસા તો પણ
મારા છોકરાને દવાખાને લઈ જાવ, હાલો પૈસા.
પૈસા તો લાડુ બોલેલું ગાડી
હા ના, તમારા પાસે જેટલા પડ્યા એટલે લાવો હાલ.
વધારે આવી ગયું લે.
લે લાય કીધું પૈસા લાય. હા તમે યાર પૈસા યાર દવાખાને લઈ જાવ છોકરા. હા પૈસા જમા યાર, પછી તમને મળું
પૈસા કેટલા કહું? પાંચ હજાર રૂપિયા.
એ તો પાંચ હજાર રૂપિયા તમને હાલ દેવો. હું જાઉં હાલ દવાખાને જાઉં હજી. અરે છોકરા બે જણા પાસેથી પૈસા પડે લાયો.
ચમ શું કરવા?
આપણો પ્લાન તને ખબર જ નહીં હજી.
હું ભાઈ અદા યાદ ખરા.
તાની જો જોયા બે જણા પાસેથી પૈસા પડે લાયો તાની.
હારું હારું.
એ પણ આ તો ના, પણ હાલ કોઈ નહીં આવતું હોય તને નહીં ખબર પડે કોઈ.
આ હવે કુક સમાચાર લેવા આવશે તો.
એ તો હજી તો જાઉં જાઉં આગેવાન.
રઘુજી,
હા આગેવાન બોલો. આ તો બાવડો મારો છોકરો જોજો તો મોદો પડે. આ બધું આ યાર ઓલે બધું કસરત કરવા લાવી તો મોદો પડે, હવે કસરત નહીં કરી ગયા તો
પૂછ લે. મારું શું થઈ ગયું? લે, હમણાં તો હમણાં તો લે કાલ સુધી તો
આ કાલે મોદો પડ્યો હે તાણી.
તો મને દવાખાને જો કે અગજ કર રાશી રહ્યા હો.
પણ દવાખાને પણ પૈસા નહીં વધારે.
અમને આ શું તો
પણ આ તો બસો રૂપિયા આવે, શું કરવાનું? બસો રૂપિયા કોઈ દવા થાય? તમે શું ગામવાળા કોઈ અમારે તો મદદ પણ નહીં કરતા.
બરોબર. લ્યો લે
ખાલી આ
નહીં હાલવા જ નહીં, તારા પૈસા નહીં હાલવા. મેં
હા, લાવો લાવો, કેટલા રૂપિયા હાલો બોલો.
હાલો
આટલા પૈસા શું થાય?
લે તો ઘરે આવડો. મુક તો એવું કરો, તમે ઘરે આવડો.
સારું
હડો હાર, તમે પૈસા લઈને આવો, તમે આખર રહો તો એવું કરો તો ફટાફટ છોકરો લઈને જા ભાઈ.
સારું સારું સારું, હું આવ્યો.
જાઓ કાકા, પાહુ મને મને આજુ પાહુ વાપરો.
ઠીક, હજાર રૂપિયા જેવું થયું.
તમે એકલા ના વાપરો તો પાહુ મને આજુ પાહુ.
મારે મેરો નહીં આવતો, મેરા પૈસા બધા ભેગા નહીં કરવા પડે.
પણ કાકામાં ફોર્મમાં નેટ પટી ગયું હે તો નેટ તો કરે આલો.
હું શું કરું?
ચી વાત કરો તમે?
એ તો કરાવશે આપણે ને.
એ માન લીધા બધા પૈસા આયા કોઈ.
આઈડિયા કરો તો તારા કાકા નો તો હોય પાહુ.
આ કાકા તમે તો એમ કરે કે મોદે પર નાટક કરવાનું. હું મોદે હું પડ્યો છું, મોદે હું પડ્યો છું.
એ તો હું કીધું એટલે.
ભાઈબંધને હાડવા જવું છે.
અરે છોકરા જોઈએ, આ પૈસા આપણે કેટલા બધા આવી આપણે પ્લેન ખબર પ્લેન
ખબર છે, ભૂલી ગયો.
સોને
આપણે બધા આ લૂંટવાના જ છીએ.
કાકા તમે બીજી વખત કહું હું પૈસા લઈ આવ્યો પાહું.
હા, અલે આલુ લે બાબા, તું શું આખો દાડી તું પૈસા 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 કરી છે?
હાર પણ કાકા મારે રમવા જાવું તો મારે રમવાનું તો બંધ થઈ ગયું કે.
એટલે બ્રહ્માનું પોત દાડા બંધ રાખ કે પણ તું એ
કાકા પોસ્ટ દાડા તો ચીતા બંધ રે,
શું છે એટલા બાર રે પાટલે પડી રે આલુ તાર તો પડી જવું કે તું ફોન જોઈ આપણે બેઠો બેઠો ફોન જોઈ ઊંઝો ઊંઝો ફોન જોવાનો તારા આખો દાડો
પૈસા વધારે થાય પાહું વધારે. હું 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 હોઈ જઉં તો
આ ભાઈબંધ,
તારી. અરે વાહ,
અરે હોય ગયો.
એટલે
અલે આ તો મોઢે પડે છોકરા બાવડા મોઢે ઓલા તાર પાસે પૈસા તાર
એટલે મને તાવ આવ્યો હે.
પૈસા, એ પૈસા, તમારા પૈસા નો
હા તારી વાત કરી છે, પણ આ તો દવા કરવાના છે.
આ પૈસા કોણ ચીડા
એ એ ભગવાન સમાચાર તો લે, પચા પચા વાપરવા.
હા,
પચાસ ના તમે આવો પણ મા ભાઈ ફૂચી ખાવાય નહીં.
એ તારા ભાઈ આવા ભાઈબંધો રખાય? તું મોજે પડે તારા ભાઈબંધ સમાચાર લેવા પૈસા નહીં હાલતા બોલ.
એ એ ભાઈબંધ,
આજવા સમાચાર તો લેવા કરી દઉં, કદી આવી જ નતો તો આ તો
એ ભાઈબંધ,
આજથી તું મને ના બોલાવતો
એ ના ના, બોલા છું બોલા છું ભાઈબંધ.
તો પૈસા
પૈસા કશું છે જ નહીં, રૂપિયો હે રૂપિયો.
તું નેકળ જાજે, નેકળ હેડ, તું નેકળ નથી દવા કોઈ છે મેલ્યો કમલે દવા કરવાના પૈસા છે ને આપણે
પૈસા રો આ આ આ પચાસ રૂપિયા માં ખાવાનું આવે.
દાવ નહીં દાવ તાર નેકળ થઈ નેકળ.
નહીં જાવું, નહીં જાવું. એ
હા છોકરા જતું રહે. પેલી આપણે વાત નો આપડી છે નાર્યો
હાલ હમણાં આ સાપડ તો ચાર માથું કરતા નથી નહીં વાપરી.
ની આપડી હોય ને બસ નખે તો આ આપણે ગામની બહાર ગડા આવે, બીજું કોઈ નહીં. એટલે મારા છોકરા ના પૈસા,
એટલે લઘુજી ચો હેડ્યા?
અરે મારા છોકરા દવાખાને લઈ જાઓ, મારે થઈ ગયો પૈસા નહીં, શું કરું કેજો.
ચમ એવું છે? શું મોદું થઈ ગયું ડાયરેક્ટ?
મારે થઈ ગયું તો મને શી ખબર, તારી પૈસા જરૂર પડી છે.
પૈસા તો હાલ મારા પાસે પણ નહીં, ઘરે પડ્યા.
તમે તો બધા ગોમ વાળા કોઈ તો મદદ કરી કરતું જ નહીં. આપણા ગોમ વાળા તો વિશ્વાસ ના કરાય, સાચી વાત છે.
હાલ તમે ઘરે જો, હું પૈસા લઈ આવું ઘરે.
હારું તો પૈસા લેતા આવો તમે.
જો તમે જલ્દી ઘરે જો તાર હું પૈસા લઈને આવું તરત. એ મારું ઓળશું હોય ને છોકરાને તો તે હમણાં જ હું હાજો ભાડે તો રખડશે અને હારે કે મોદો પડી ગયો. મોદો જ નહીં પડ્યો લાગે એવું, મોદો નહીં પડ્યો હોય.
ના ના, હું ઘરે નહીં જતો. મારું ઓળશું મારું અહીં ચેર જવું પડશે. વાત પડે ઓય છોકરો મોદ જ નહીં પડે. સો ટકા દાળમાં પીળું લાગે છે, પીળું લાલ લાગે છે, પીળું.
લે છોકરા, એ છોકરા, અલે બીજો મુર્ગો ભાઈ, કાળો મુર્ગો બધા કાળો.
અલા કાકા ઊભો તો કે કાકા કાળા મૂકો તો ભમરાડો આવે.
એ બાબરાડ તો આવે યાર તું એ નહીં, તું આ ફેર તો જબર પૈસા આપશી. હા તાણી
યો કેટલા આ કેટલા લઈને આ તમે?
આ તો કશું નહીં લાવ્યો. આપણે દદલો નહીં, દદલો ત્યાં ઘરે પૈસા લેવા આવી હોય. હા સાચું કહું, બધા આવી જાય તો
હાજી કેટલા લાવશી? લાવશી દસ પંદર હજાર લાવશી.
એક લાખ નહીં પણ એક બે હજાર રૂપિયા તો મળી ગયો.
મજા આવી જશે.
તાણી મેળો આમ જ આ ફેર તો આઈડિયા લાવી તારા કાકાની.
કાકા તારી, કાકા તારી,
યાર મજા કરી યાર.
કાકા કોણ બોલ્યું આવું? કોણ બોલ્યું? કૂતરું ઊંઝું રે આમાં મોસમ કૂતરું
વાવ વાવ.
ના કૂતરું ઊંઝું. કાકા ધોકલા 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 ધોકો ના સોડાય, ધોકો ના સોડાય કૂતરા. અલા અલા કાકા કાકા કાળું કૂતરું મારું ઓછું તો કાળો કૂતરો નીકળ્યો, કાળો કૂતરો.
મન ઓય રઘુજી, હું પૈસા લાયા, પૈસા લઈને આવ્યો, પૈસા
હા
પૈસા લઈને પૈસા
લઈને આવ્યો.
છોકરા, આલે છોકરા હોય તા એટલે તું મોદો છી.
લઈને આવ્યો
મારો છોકરો જોતો તો આમ મોદો પડ્યો તો.
મારો છે
તમે ઓય બેહો, હું પૈસા ગણીને આલું. તમે ભારો, ઓય બેહો, બેહો ભારો.
હા છોકરો જોજો.
કાકા.
હા
નહીં વાપરી વાત, નહીં વાપરી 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 વાત. તમે આપણે મારે વાત કરો તમે.
આજુ આજુ નહીં વાપરી.
હું તો પાછો આવશે ન કે ચોકી રહ્યા
હુઈ તા હુઈ તા હુઈ તા નહીં વાપરી નહીં.
પૈસા લેવા જાય નીચે પડ્યા લાગે.
આ મારો છોકરો બાપડો મોદો પડ્યો.
કે કોમ કરો હું ખબર કે તમે અશુબાના આયા ને એટલે કીરો મરી ગયો.
હા મારો છોકરો મરી ગયો.
શું ખાવ કે ઉપર તમે હેડો આગે જોડે. તમે શું ષડયંત્ર રચ્યું એ બધું મને ખબર પડી ગઈ.
ચાલો ષડયંત્ર
એટલે તમે મારા પાસે પૈસા લેવા હતા, બોનું કરીને છોકરો મોદો પડ્યો.
બોલા મોદો પડે છે.
એ હાચ બોલ લ્યા, હાચ બોલ.
મારા છોકરાનો કસરત કરવા આવી છે મેલો કોઈ.
એ છોકરા, હાચ બોલ,
આ મુર્ગા,
હાચ બોલ ને તાર જૂનું વસ્તુ બધું લઈ જાયો.
આ કાળો મુર્ગો શું લઈ જાય તું? કરો તું લે.
મન તાવ આવે, મન ચમ આમ કરો,
આ છોકરા તાવ આવે બાવડા.
ઓ તારી, હેડો તમારા આગેવાન તાવ મોટા છે. હેડો તમે બે જણા ખોટ તમારા છોકરા છો ને તમે એ ખોટું રીતે બોલતા.
આમ નથી.
એટલે પણ અમે તો પૈસા પડાવતા, આપણે મેળો કરવા સારું.
ઓહ તારી, હેડો તાન તમે આગેવાન પાસે. હે જા છોકરા, હે આગેવાન પાસે.
શું?
તું તો બધું આમ.
હા, મારું CHEHAR RAJ group AGHAR. હા.